જલ જીલણી એકાદશીને લઈને સ્વામિનારાયણ મંદિર ખાતે ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. ભાદરવા સુદ અગિયારસ એટલે ચાતુર્માસનો પ્રારંભ હોય ત્યારે ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ પોઢેલા હોય અને આજનો દિવસ એટલે ભગવાન વિષ્ણુ પોઢેલ અવસ્થામાં પડખું ફર્યા હોય, ત્યારે હિન્દુ ધર્મમાં આજના દિવસે ભારતમાં જલજીલણી એકાદશીનો ઉત્સવ મનાવવામાં આવતો હોય છે. Story report by Paresh Budhbhatti.
Swaminarayan મુખ્ય મંદિર જવાહર રોડને આંગણે જલજીલણી ઉત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો. ખાસ કરીને આજના દિવસે પવિત્ર એકાદશીનો દિવસ એટલે ચાતુર્માસનો પ્રારંભ ચાલુ હોય અને ચાતુર્માસમાં આજે પરિવર્તની એકાદશી એટલે ભગવાન ક્ષીરસાગરની અંદર વિષ્ણુ નારાયણ જે પોઢ્યા છે અને એ આજે આપણી ગુજરાતીમાં કહેવાય કે પડખું ભગવાન ફર્યા છે. એટલે એ નિમિત્તે હિન્દુ ધર્મની અંદર પૂરા ભારત વર્ષની અંદર જલજીલણી એકાદશીનો ઉત્સવ ઉજવાતો હોય અને એની અંદર ભગવાનને આપણી જે ભાવના હોય છે, નૌકા વિહાર કરવામાં આવે અને ભગવાનને સ્નાન કરાવવામાં આવે અને ત્યાર પછી ભગવાનની પાંચ ચાર મહા આરતી થતી હોય છે અને એ આરતી દરમિયાન કાકડીનો પ્રસાદ જે ભગવાનને ધરાવવામાં આવે એ પણ હજારો જે હરિભક્તો આવ્યા હોય એને પ્રસાદ વિતરણ કરવામાં આવતું હોય છે. બસો ને પચીસ કિલો કાકડી એનું પણ વિતરણ કરવામાં આવ્યું. આ રીતે સ્વામિનારાયણ મુખ્ય મંદિર જવાહર રોડને આંગણે અમારા ટ્રસ્ટ બોર્ડના પૂર્વ ચેરમેન શ્રી કોઠારી સ્વામી દેવનંદન દાસજી સ્વામીના માર્ગદર્શનથી, મારા વહીવટી બોર્ડના ચેરમેન પીપી સ્વામીના અને બધા ટ્રસ્ટીઓની માર્ગદર્શન મુજબ ભવ્ય રીતે ઉત્સવ ઉજવવામાં આવ્યો છે આજે.